સુરત જિલ્લાની દરેક કોર્ટમાં નેશનલ લોક અદાલત યોજાઈ હતી. લોક અદાલતમાં કુલ પાંત્રીસ હજાર ચારસો ને ચોવીસ કેસોનો નિકાલ કરી રૂપિયા એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડનું સેટલમેન્ટ અને રૂપિયા બાવન પોઈન્ટ ચોત્રીસ લાખના દંડની વસૂલાત કરવામાં આવી હતી. gujarat રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરત દ્વારા જિલ્લાની દરેક કોર્ટમાં નેશનલ લોક અદાલત યોજવામાં આવી હતી, જેમાં ક્રિમિનલ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસના કેસો, બેંક નાણાં વસૂલાત, મોટર અકસ્માત, લેબર તકરાર, પાણી અને વીજ બિલ, લગ્ન વિષય તકરાર, રેવન્યુ તથા સિવિલના કેસો મૂકવામાં આવ્યા હતા. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી આર ટી વંછાણીના ઉત્કૃષ્ટ માર્ગદર્શન હેઠળ આ તમામ કેસોમાં સમાધાનથી સુખદ નિરાકરણ કરવામાં આવ્યું હતું. લોક અદાલતમાં કુલ છ હજાર નવસો ને સિત્યોતેર કેસ મુકાયા હતા, જે પૈકી ચાર હજાર ચારસો ને બે બાર કેસોમાં સુખદ સમાધાનનો હુકમ કરવામાં આવ્યો હતો. સ્પેશિયલ સિટિંગમાં મૂકવામાં આવેલા તેતાલીસ હજાર ત્રણસો ને નવ કેસો પૈકી એકત્રીસ હજાર બાર કેસોનું નિરાકરણ થયું છે.
આજરોજ આ વર્ષની ત્રીજી વાર્ષિક લોક અદાલતનું આયોજન National Legal Service Authority New દિલ્હીના આદેશ અનુસાર gujarat રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદની અનુસરામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરતના અધ્યક્ષ તથા મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી આર ટી વાછાણી સાહેબના નેતૃત્વમાં કરવું આજ રોજ તારીખ ચૌદ નવ ચોવીસના સુરત જિલ્લાની તમામ અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ અને તમામ પક્ષકારોને વધુમાં વધુ કેસો લોક અદાલતમાં મૂકવા અનુરોધ કરવામાં આવેલ હતો અને શ્રી વાછાણી સાહેબ દ્વારા પક્ષકારોને સદર લોક અદાલતમાં વધુમાં વધુ લાભ લેવા આગ્રહ કરવામાં આવેલ હતો. લોક અદાલતમાં પક્ષકારો દ્વારા ખૂબ જ ઉત્સાહ દર્શાવવામાં આવેલ અને લોક અદાલતમાં મૂકવામાં આવેલ કેસોમાં સમાધાનના નિરંતર પ્રયાસો કરવામાં આવેલ અને તેના પરિણામ સ્વરૂપે લોક અદાલતમાં જ્વલંત સફળતા આજરોજ પ્રાપ્ત થયેલ છે. લોક અદાલતમાં સમાધાનના પ્રયાસોના ભાગરૂપે પ્રી લોક અદાલત સિટિંગોનું આયોજન કરી પક્ષકારો વચ્ચેની તકરારોનો નિકાલ લાવવા સતત પ્રયત્નો કરવામાં આવેલ. આજની આ લોક અદાલતમાં નિકાલ થયેલ કેસો પૈકી મોટર એક્સિડન્ટ વળતરના કેસોમાં ઘણી મોટી સંખ્યામાં નિકાલ થવા પામેલ છે, જે પૈકી સને બે હજાર સને ઓગણીસો સત્તાણુંથી પડતર કેસમાં પક્ષકારો વચ્ચે બે કરોડ ચોત્રીસ લાખથી વધુ માતબર રકમ ચૂકવવામાં આવેલ છે અને કેસનો સુખદ નિરાકરણ કરવામાં આવેલ છે. તદુપરાંત અન્ય બે કેસો કે જેમાં સિત્તેર લાખ અને સાહીઠ લાખ જેટલી માતબર રકમ મોટર અકસ્માત વળતર તરીકે ચૂકવવામાં આવેલ છે અને એમએસીપીના કેસનો નિરાકરણ કરવામાં આવેલ છે. વધુમાં આજરોજ લોક અદાલતમાં મૂકવામાં આવેલ કેસો પૈકી સિવિલ કેસોમાં પણ ઘણા એવા કેસો પૂરા કરવામાં આવેલ છે, જે પૈકી ચાર કરોડથી ઉપરાંત રકમના કોમર્શિયલ કેસનો આજરોજની લોક અદાલતમાં નિકાલ કરવામાં આવેલ છે. તેમજ સને બે હજાર ત્રણની સાલથી ચાલતા પાર્ટીશનના તકરારનો પણ આજ રોજની લોક અદાલતમાં સુખદ નિવેડો લાવવામાં આવેલ છે. વધુમાં આજની લોક અદાલતમાં જમીન સંપાદન અંગેના કેસોમાં સાડા બાર કરોડથી વધુ રકમનું માતબર વળતર ચૂકવવામાં આવેલ છે. વધુમાં આજ રોજની લોક અદાલત અને સ્પેશિયલ સિટિંગમાં ફોજદારી કેસોનો નિકાલ કરવામાં આવેલ છે અને તેમાં કુલ પાંત્રીસ હજારથી વધુ કેસોનો નિકાલ કરવામાં આવેલ છે. તેમજ આજ રોજ યોજાયેલ લોક અદાલતમાં પ્રી લિટિગેશન રાખવામાં આવેલ અને તેમાં બે હજારથી વધુ કેસોનો પ્રી લિટિગેશન થકી નિકાલ કરવામાં આવેલ છે. તેમજ આજરોજ ટ્રાફિક ભંગના કેસો, એમાં એક જેવા કે ઈ ચલણના કેસોમાં પણ એકોતેર હજારથી વધુ કેસોનો નિકાલ કરવામાં આવેલ છે. આમ આજ રોજ યોજાયેલ લોક અદાલતમાં પક્ષકારોનો અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડેલ છે અને લોક અદાલતને પક્ષકારો દ્વારા જ્વલંત સફળતા પ્રાપ્ત થયેલ છે અને પક્ષકારોને ભવિષ્યમાં લોક અદાલતનો વધુમાં વધુ લાભ લેવા અને દાવાદોવીથી મુક્ત થવા અત્રેથી અનુરોધ કરવામાં આવેલ છે. જય હિન્દ.